ચૂંટણી પરિણામ પછી મોહન ભાગવતે આમ તો સ્પષ્ટ શબ્દોમાં કાન આંબળીને ભાજપને એવો સંકેત આપી દીધો છે અને એવું કહ્યું છે કે અહંકાર ન હોય એ જ સાચો સેવક.
काम करे, लेकिन मैंने किया ये अहंकार न पाले, तो हम इस देश की सच्ची सेवा कर रहे हैं, ऐसा होगा।
નમસ્કાર. આમ તો એમનું ભાષણ બહુ જ લાંબુ છે, પણ એમણે કોથળામાં પાનસેરી રાખીને ભાજપને અને વિપક્ષને બધું ઘણું બધું સમજાવ્યું છે અને સંઘ શું છે એની પણ જાણકારી આપી છે. ચૂંટણી વખતે ભાજપ પ્રમુખ જેપી નડ્ડાએ, જે હવે કેન્દ્રમાં સ્વાસ્થ્ય મંત્રી બની ગયા છે, એમણે એવા મતલબનું નિવેદન આપ્યું હતું કે ઇન્ટરવ્યૂ આપ્યો હતો કે ભાજપ હવે મોટો થઈ ગયો છે અને એમને બહુ સંઘની જરૂર નથી. આ નિવેદનને બહુ બારીકાઈથી જોવામાં આવ્યું અને બહુ બધી ચર્ચાઓ થઈ અને એના વિશે ઘણા બધા લોકોએ પણ રિએક્શન આપ્યા. હવે સંઘના વડાએ મોહન ભાગવતે એવા સંકેતો આપ્યા છે અને ભાજપને થોડી શાનમાં એવી સમજણ પણ આપી છે કે આપણે ગમે એટલા મોટા થયા હોય, આપણે સૌને સાથે રાખીને ચાલવાનું છે. એમાં એવી ઘણી બધી વાતો એમણે કરી છે કે જે તમને કદાચ તમે આ લેખમાં વાંચો તો તમને ખ્યાલ આવે કે સંઘ આ દેશ વિશે શું વિચારે છે, આ દેશ વિશે એમની શું કલ્પનાઓ છે અને ભવિષ્યમાં એવું કે આમ તો કહેવાય છે કે સંઘ હંમેશા 10, 20, 30, 40 વર્ષોનું આયોજન કરીને એ પ્રકારે વિચારતું હોય છે. તો સંઘની આ બાબતે આગામી દાયકાઓમાં હિન્દુસ્તાન પ્રત્યેની એટલે કે ભારત પ્રત્યેની શું વિચારસરણી છે એ પણ તમને આ ભાષણમાં સાંભળવા કે જોવા કે વાંચવા મળશે. આમ તો મોદી પણ આરએસએસના સ્વયંસેવક જ છે અને આમ તો મોદી નહીં, મોદી મંત્રીમંડળના ટોપ 10 જુઓ તો એ પણ બધા આરએસએસના સ્વયંસેવકો જ છે. પણ હમણાં હમણાં જે વાતાવરણ થયું છે એમાં એવું લાગે છે કે સંઘનો દબદબો હવે પહેલાં જેવો રહ્યો નથી, અથવા તો ભાજપ જે માતૃ સંસ્થામાંથી આવ્યો છે એમાંથી હવે પોતાની મેળે પોતાના પગે એટલે કે આત્મનિર્ભર થઈને વિચારવા અને ચાલવા લાગ્યો છે. બહુ વખત પહેલાં લાલકૃષ્ણ અડવાણી પાકિસ્તાન ગયા હતા અને મોહમ્મદ અલી જીનાની મજાર પર જ્યારે ગયા હતા અને એમણે જીનાના વખાણ કર્યા હતા અને પાછા આવીને એમણે પ્રમુખ પદેથી રાજીનામું પણ આપવું પડ્યું હતું અને નુકસાન પણ વેઠવું પડ્યું હતું, કારણ કે એ વાત સંઘને ગમી નહોતી. એક સમયે અડવાણીએ વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે અટલ બિહારીની નામની જાહેરાત કરી દીધી, ત્યારે તેમને ગોવિંદાચાર્યએ એવું પણ પૂછ્યું હતું કે તમે આરએસએસની સલાહ વિના આવી જાહેરાત કરી દીધી? ત્યારે અડવાણીએ એવું પણ કહ્યું હતું કે એમને પૂછવા જવું તો કદાચ સહમતિ મળી પણ ના હોત. મૂળ મુદ્દો એ છે કે વાંધો ક્યાં પડ્યો? એવું કહેવાય છે કે આ વખતની ચૂંટણીમાં આરએસએસે ભાજપને મદદ કરી નથી અથવા તો ભાજપે આરએસએસની મદદ લીધી નથી. અને છેલ્લે જેપી નડ્ડાના આ નિવેદન પછી ઉદ્ધવ ઠાકરે અને ખડગેને એમની પ્રતિક્રિયા પૂછવામાં આવી હતી. એ વખતે ઉદ્ધવ ઠાકરેએ અદ્દલ બાળાસાહેબ ઠાકરેની સ્ટાઇલમાં એવું કહી દીધું હતું કે મને તો હવે RSS પર જોખમ દેખાઈ રહ્યું છે, પોસિબલ છે કે કદાચ ભાજપ સંઘ પર પણ પ્રતિબંધ મૂકી દે. આ બહુ આત્યંતિક સ્ટેટમેન્ટ હતું ઉદ્ધવ ઠાકરેનું, પણ અત્યારે જે વિવાદ ચાલે છે એ જોતા એવું લાગે છે કે બધું બરાબર નથી. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.